નમસ્કાર સર્વે દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata vlog. મિત્રો, પાછું પડી અને જોવાનું બંધ કરો, એનું કારણ છે કે જે વીતી ગયું હતું એ તમારું હતું જ નહીં. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી વાત ને નવી ચીજ. વાતો કરતા કરતા આ પહોંચી ગયા છીએ આપણે કિચનમાં. એઝ યુઝ્યુઅલ મારા હોમ મિનિસ્ટર.
જય શ્રી કૃષ્ણ, અંબા અંબા.
જય શ્રી કૃષ્ણ, અંબા અંબા. પોતે ઉકળે છે અને ચાની ઉકાળે છે અમારા ઠાકોરજી. દર્શન થઈ ગયા તમારે? વાત એમ છે કે ભાઈ, મારે આજે બપોરના છે ને જવાનું છે બહાર ગામ, એટલે મારે છે ને આજે વહેલું જવાનું છે. હું હાફ ડે નથી, એટલે લગભગ હું દોઢક વાગે નીકળી જ જઈશ એમ. એટલે જમીને જઈશ એમ, ટૂંકમાં જમવા પાછો આવું છું ને એમ નહીં કરું. એટલે એ બાબતે એમાં પૂછવાનું હતું કે ભાઈ, તમે રાંધશો શું કે ઝડપથી થઈ જાય અને હું ખાઈ અને વયો જાઉં, અને પછી તમે છૂટા, અમે છૂટા.
તમારે હા, તમારે જે જમવું હોય એ બનાવી નાખું ઝડપથી, એમાં શું.
એમ
હમ જો અત્યારે ઝડપથી ચા તો આપડી થઈ ગઈ છે.
ઉપાડી લીધી હો ચાને ભાઈ.
ચાલો બધા ચા નાસ્તો કરવા.
ચાલો ચાલો.
ઝડપથી જમવું હોય તો નાસ્તો એ ઝડપથી કરવો પડશે ને.
હમ આજે ઠાકોરજીનો આજનો પ્રસાદ. ઠાકોરજીને બોર થઈ રહ્યા છે, ચીકી થઈ રહી છે, કેળા થઈ રહ્યા છે, દૂધ છે ને માખણ છે. અને ભગવાનને ભગવાન શું કામ કહેવાય ખબર તમને? રોજ આપણે કેળું બોર ધરીને અને છતાંય ખાઈએ ને એનું નામ જ ભગવાન. આઠ દી ભાખરી આપણે નથી ખાતા ભાઈ, સમજી ગયા ને તમે હવે એમ. અને બીજું તમને એ બતાવવાનું, જો આ કાલે છે ને આ નેટ છે ને રેગ્યુલર કરી હતી મસ્ત. ઉનાળો ચાલુ થઈ ગયો ને મેં કીધું નેટ કરી નાખીએ એટલે મચ્છર ન આવે અને બારી ખુલી રહે. હવે કુદરતની કરામત જો, રાત્રે નેટ જેવી કરી ને એટલે તરત જ ઠંડો પવન ઉપડ્યો અને અત્યારે ટાઢોળું થઈ ગયું પાછું. હવે કેને પૂગવું? હવે આપણે આપણાને નથી પૂગી શકતા, ત્યાં કુદરતની ક્યાં પૂગવા જવું? હાલો તો હવે હું ચા નાસ્તો કરી લઉં. ચાલો મિત્રો, આ છે આજનો નાસ્તો સવારના પરમાં. એમાં એવું છે કે આજે બપોરના વહેલું જમવાનું છે ને એટલે ખાલી મમરા લઈ લીધા છે ભાઈ, એક રોટલી લઈ લીધી ને ચા આજે જોઈ લ્યો, અને સાથે પ્રસાદ ગ્રહણ કરશું, બરાબર ને? તમે કહેશો પરાગભાઈ આટલું બધું હેલ્થી, હેલ્થનું ધ્યાન રાખો છો? ના ભાઈ ના યાર, બીજું કાંઈ નથી. હવે તમારી યાર મારે ક્યાં અંદર ખોટું લાગે. અને ભાઈ એક વસ્તુ તમને કહું, આ અમારા વખતની છે ને સાહુકારી હતી. જો આ છે ને આ રોટલી છે ને આને આવી રીતે લેવાની, અને આ છે ને આ જો સમોસું થઈ ગયું છે, બરોબર. આને છે ને આવી રીતે કપમાં ડીપ કરવાની અને પછી છે ને આને ખાવાની.
આ સાવકારી ભોગવી અને મોટા થયા હજી, અને હકીકત હજી આનાથી કંઈ આના જેવી મજા બીજા એકેયમાં નથી આવતી. આ તો તમે ઘરના છો એટલે તમને કહું છું.
સાચી વાત છે. રોટલી વગર નકામું બધું. નહીં, રોટલી એક હોય ને એટલે કઈ નહીં.
ગમે એવો માણસ હોય એને તમે ત્રણ દિવસ રોટલી ન દો ને ચોથા દિવસે એમ કે રોટલી દેજો ભાઈ.
હમ.
બત્રીસ ભાતના ભોજન ખાધા હોય ને તો એમ કે ના હવે રોટલી બનાવો કાં ભાખરી બનાવો કાં કંઈક કરાવો.
રોટલી તો બે ત્રણ દિવસ આપણે ભાત ખીચડી ખાઈએ ને તો એમ થાય કે હવે રોટલી જોઈએ.
હમ
ભાત ખીચડી થોડુંક એના વગર ચાલે, પણ રોટલી ભાખરી વગર ન ચાલે.
હમ
ચાલો બધાય શુભ શરૂઆત કરવા દિવસની.
હા, પૈસા દેતા જો સુખ થઈ જતું હોય ને, સુખી થઈ જતો હોય ને માણસ, અને સુખ સાહેબી આવતી હોય ને, તો જીવનમાં કોઈ દુઃખી જ ન હોય. એનું કારણ છે પૈસા કમાવા એટલે શું, ડાબા હાથની વાત. સુખી થવું ને એ જ અઘરું છે. એના માટે મોટા મોટા મોટિવેશનલ સ્પીકર પાસે જવું પડે. સુખી મનથી થવાય. જે રોટલીમાં સુખ છે ને એ બત્રીસ ભાતના ભોજનમાં નથી. આ વસ્તુની ખબર જો પડી જાય ને તો આમાં પૈસાની ક્યાંય જરૂર જ નથી. દસ ગ્રામ બુદ્ધિની જરૂર છે. હાલો તો હું નાસ્તાની મજા માણી લઉં છું, પછી આગળ વધીએ આપણે. ચાલો મિત્રો મહોદય, ચા નાસ્તો થઈ ગયા છે અને હવે ગાવડી પાસે જતો હોઉં અને મહાદેવને મળતો હોઉં. ત્યાંથી પાછો આવી અને પછી તમને કહું કે શું શું થવાનું છે શું શું છે આજે, બરોબર? ભાઈ સવા વાગી ગયો છે બપોરનો. બાપુની હું કથા સાંભળું છું બેઠો બેઠો, ટાઈમ પસાર કરું છું, કારણ કે તમને ખબર છે કે મારે આજે વહેલું જવાનું છે. એટલે અલગ જાતની ફિલિંગ થાય છે મને. ઓલા ગવર્મેન્ટ સર્વન્ટ હોય ને એ લોકો વહેલા ટિફિન લઈને જાય ને વહેલા જમી લે ને એવું બધું અગાઉના જમાનામાં હતું. મને આજે એવી ફિલિંગ થતી હતી, પણ હજી છે ને હવા વાગ્યો તોય કોઈ હરવરાટ નથી.
તમને તમારા ટાઈમે મળી જશે હો. તમારે દોઢ વાગે જવું છે ને તો તમે જમીન નીકળી જશો.
હાલો બતાવું તમને કંઈક જવાબ આવ્યો.
વચ્ચે મહેમાન આવી ગયા ને એટલે જરાક નકર થઈ ગયું હોત.
અમને ક્યાં ખબર છે, વ્યુઅર્સને ક્યાં ખબર છે?
એ વાત એ બરાબર છે. લોટ બંધાઈ ગયો છે ને શાકનો વઘાર મારું છું. ગરમ ગરમ જ મજા આવે આ શાક. શેનું શાક છે એ નથી કીધું કા, સસ્પેન્સ ચાલે છે. સરગવાનું તમને લોટિયું શાક ભાવે ને એ બનાવું. શાકનો વઘાર જ મારું છું. આ ભગવાન માટે આ આમાં હોય ને લસણ ને બધું, એટલે ભગવાન માટે જ લાપસી કરી છે, ખાટા લાપસી ઠરવા માંડ્યા છે.
વાહ,
ભગવાનના ભોગમાં આજે ફાડા લાપસી છે.
એટલે બધાય ટૂંકમાં રાજી થઈ જશે.
બધા રાજી થઈ જાય. હે તમને ગરમા ગરમ શાક ને રોટલી. એવું છે કે જો રોજ હું છે ને રસોઈ બનાવીને તમારી રાહ જોતી હોઉં તો તમે આવ્યા ન હો. આજે છે ને તમારે ઉતાવળ છે તો હું થોડીક મોડી છું, એવું થાય.
કરેલા કરમના બદલા સવે ચૂકવવા પડે છે. એ ખબર નહોતી કે આજે ને આજે ચૂકવવા પડતા હોય.
રોજ હું રાહ જોઉં. હમ આજે તમારે રાહ જોવાનો વારો આવ્યો.
અને પાછું છે ને બધાય રાજી કરી દે બધાયને, તમને ભાવતું શાક છે ગરમા ગરમ ખવડાવો. ઓલા લાલાને કે તારા હાટુ ફાડા લાપસી કરી દીધી છે ગરમા ગરમ, તું મોજ કર.
તો ભગવાન થોડા ભૂખ્યા રહીએ આપણે છે ને, ભગવાન એ આપણા જેવા છે. મમ્મી એમ કે કે ખોટું બોલવું ને કઢી વઘારવી એટલી વાર લાગે, સમજ્યા?
જો મિત્રો, એટલે કઢી વઘાર લીધી ને ખોટું બોલી લીધું, બે થઈ ગયું એમ.
ના, ખોટું નથી બોલ્યો, કઢી વઘારતા એટલી જ વાર લાગી. ઓલે કહેવત કે ને એમ, આપણને થોડું ઘાટું શાક ભાવે એટલે આપણે થોડું ઘાટું બનાવશું, પતલું બાને એને પતલું ભાવે એટલે પતલું બનાવશું. જેવું ઘાટું પાતળું ગમતું હોય એ પ્રમાણે.
અને આમાં બાફેલી શીંગું નાખી દેવાની બસ,
અને આ બધી ઉકળશે એટલે આ છાશ બધી મસાલા નાખ, બાફેલી શીંગું આપણે આ પાણી સહિત એડ કરી દઈશું. આ બધી મસાલા એડ કરી દેવાના. આ ઉકળશે તો આપણે હમણાં રોટલી માંડી દઈશું. લાગે કઈ વાર?
કાંઈ નો વાર લાગે ભાઈ. હા, તમારી જાણ ખાતર કહી દઉં કે મેં મારી જિંદગીમાં પહેલી વાર આ શાક બનતા જોયું, કારણ કે બનાવતા એ હોય ને એટલે.
ના, આપણે
અને આવું કાંઈ આપણે ઉતારવા ઉતારવાનું પહેલાં હતું નહીં, એટલે વ્યુઅર્સને બતાવી દઈ. આ નાખ્યું મીઠું અંદર.
હળદર, ધાણા જીરું, આદુ મરચાં લસણની પેસ્ટ મૂકી છે એટલે એ પ્રમાણે આપણે તીખું બહુ નહીં આવશે. આવતો જાતો ગોળ, દહીં છાશ ખાટા હોય ને એ પ્રમાણે. આને એકદમ ઉકાળી લેવાનું છે. લાસ્ટમાં આપણે નાખશું એક ગરમ મસાલો થોડો ગમતો હોય તો સરસ લાગે. સરસ ઉકળશે ને એટલે આનો આવશે હમણાં સુગંધ તમને. આ બાજુ આપણે રોટલી માંડી દેશું, ઢાંકી રાખી એટલે ઉડે.
આટલી જ વાર થાય સરગવાનું શાક થતા, બરોબર?
હમ
અને આના કરતાં ઓછી વાર થઈ હરગાવતા. હવે તમારે શું કરવું એ તમારા હાથની વાત છે,
હરગવો હરગાવો
બરોબર ને? સરગવાનું શાક થતા એટલી વાર લાગે.
આજે હરગવો
હાલો તો આ છે ને જ્યાં લગીન થાય ને ત્યાં લગીન તમે જરાક રેસ્ટ કરો, પછી પાછા આવીને જોઈ કે શાક કેવું થયું છે ને ફટાફટ ખાઈને ભાગીએ આપણે. હો ભાઈ. ચાલો મિત્રો, ફાઇનલી બાપુએ પૂરું કર્યું ને અમારું પૂરું થયું. જો છે આવી ગયા છે અમારા હોમ મિનિસ્ટર, બધું કમ્પ્લીટ કરીને. આજનું આપણું ભોજન છે સરગવાનું સિંગ સિંગ સરગવાની સિંગનું શાક લોટવાળું, રોટલી, અને લાલાએ ખાધી છે આજે ફાડા લાપસી ખાધી છે.
હમ
લાલાએ ખાધી છે એટલે અમે ખાશું.
બરાબર. ચાલો, આજ તો આપણો જમવાનો ટાઈમ એ ફરી ગયો છે.
જમવાનો ટાઈમ ફરી ગયો છે ને સાહેબ, મને તો હાવ નવું નવું લાગે છે. એટલે હવે આ તમે છે ને ઘરના છો એટલે તમને કહું છું, તમે એમ કહેશો પરાગભાઈ દોઢ વાગે એટલે વહેલું કહેવાય. સાહેબ મારો સાહેબ મારો ટાઈમ છે ને અઢી ત્રણ વાગ્યાનો છે જમવાનો, એટલે એનું કારણ છે કે મેં નાસ્તો મોડો કર્યો હોય એટલે તો આ તો બહાર ગામ જવાનું છે. એટલે હવે હું આ ભોજનની મજા માણું છું, ત્યાં સુધી તમે જરાક રેસ્ટ કરી લ્યો. હમ વન ઓફ the favourite વસ્તુમાંની એક વસ્તુ છે આ મારી. અને જ્યારે મારા હોમ મિનિસ્ટર આ શાક બનાવે ને ત્યારે કાયદેસર મને રોકવો પડે કે હવે તમે ઊભા થઈ જાઓ, નથી નાના, નથી સારા લાગતા, આમનામ પાંચ મણના થઈ ગયા છો, આટલું કે ને ત્યારે ઊભો થાઓ. તમે વિચાર કરો,
ખાવામાં કોઈ રોકાય જ નહીં.
એનું આ પરિણામ છે તમારી સામે.
ચાલો બધાય જમવા, સરગવાનું શીંગુનું શાક.
એ બપોરના જમવાનું પતી ગયું છે, હવે હું જાઉં છું મારા કામે. અને હવે એમાં એવું છે, તમે કહેશો પરાગભાઈ તમે જાઓ છો આવો છો બધું, એમાં એવું છે બે જણા વચ્ચે ફોન એક જ છે. હવે આ મેડમને ફોન દેતો જાઉં છું, અબ તુમારે હવાલે વતન સાથીઓ.
હા,
હાલ્યો, ચાલો બાય,
આ તો રાખો, પછી મોડા આવશો ત્યાં દુકાનમાં પછી પવન લાગશે.
ચાલો બાય.
બાય. આજે ફરી પાછા આપણે સમયનો સદુપયોગ કરશું. જેન્ટ્સનો એટલે લગભગ બધા લેડીઝ એવું જ કરતા હશે. આ છે ઘઉંનો લોટ ચારીને લઈ લીધો છે. આપણે નાસ્તામાં કાંઈ નથી એટલે મેથીવાળી પૂરી તૈયાર કરવી છે. મેથી બારીક સુધારી લીધી છે. હવે આપણે આ લોટમાં મસાલા કરી નાસ્તા માટે થોડીક પૂરી તૈયાર કરી લઈએ, એટલે આપણો ટાઈમ પાસ થાય ને પૂરી બની જાય બે વાત. હવે આમાં આપણે પહેલાં બધા મસાલા એડ કરી દઈશું.
સિમ્પલ આપણે પૂરી બધા લગભગ નોર્મલ કરતા જ હોય એ પ્રમાણે છે. નાસ્તામાં એ કંઈક ચારે અલગ થઈને મજા આવે. અત્યારે લીલી મેથી આવતી હોય એટલે વધારે મજા આવે બધી વસ્તુમાં મેથીને હોય તો. હિંગ નાખી દીધી. આ છે હળદર પાવડર, આ છે ધાણા જીરું. મને છે ને ધાણા જીરું બધી વસ્તુમાં થોડુંક વધારે ગમે એટલે હું વધારે થોડુંક યુઝ કરું છું ધાણા જીરાનો. થોડીક લાલ મરચું આવશે, નમક સ્વાદ અનુસાર. હવે આ મેથી એડ કરી થોડુંક આવશે મોણ, થોડીક આપણી અળસી થાય પૂરી. મેથી છે ને આવી બારીક સુધારી લીધી છે. હવે આને ધોઈ આપણે એડ કરી અને સરસ પૂરીનો હોય એવો લોટ બાંધી લેશું. ચાલો, ફાઇનલી આપણી પૂરી રેડી થવામાં છે. હવે એક જ ગોયણું બાકી છે. આ રીતે મોટી વણી છે ને, મેં વાટકેથી કર્યું ને તો બહુ મોટી લાગતી હતી, ગ્લાસથી કર્યું તો નાની લાગે, પણ ચાલે, ઘરમાં જ ખાવી છે એટલે નાની મોટી મિક્સ. લોટ બાંધીને સરસ ચા પી લીધી. એકલા ચા પીવાનું તો મન ન થાય, પણ આદત છે એટલે પીવી તો પડે, નકર માથું દુખે. તે ચા પીને પછી આપણી પૂરી તૈયાર કરવા માંડીએ. બસ હવે ખાલી વણાઈ ગઈ છે, બધી રેડી થઈ ગઈ છે. ઝડપથી થઈ જાય આ રીતે. હવે ખાલી તરવાની જ છે. ચાલો, ફાઇનલી આપણી પૂરી બધી તરાઈ ગઈ છે. આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે.
ફાઇનલી મિત્રો, વાગી ગયા છે રાતના સવા નવ. આપની સેવામાં હાજર છું પાછો. વાળા ટાણામાં તમારું હાર્દિક સ્વાગત છે. આવીને સૌથી પહેલા હાથ પગ મોઢું ધોઈ લીધા અને મેં કીધું પહેલાં જમવા જ દઈ દો ભાઈ, ભૂખ લાગી છે, સવા નવ વાગી ગયા છે, એટલે જોઈ લઈએ આજે જમવામાં શું છે. ચાલો, શું છે પારું જમવામાં આજે?
જમવામાં છે મેથી ને લીલા લસણવાળા થેપલા,
હમ
લીલી ડુંગળીનું ખાર્યું,
વાહ,
ગ્રીન ગ્રીન બધું.
ચાલો ભાઈ, ઠંડીમાં ખાવાની મજા આવે ને એવું સરસ મજાનું લીલી ડુંગળીનું શાક છે
હમ
અને થેપલા,
થેપલા, ઘરનું દહીં, છુંદો, ગોળકેરી.
અથાણા ત્રણ જાતના છે.
હમ
અને આ થેપલા છે ને એની એક વિશેષતા એ છે કે અત્યારે ખવાય, સવારના નાસ્તામાં ખવાય, આવે મજા.
હમ
ચાલો વારું કરવા. આપણે થેપલું લઈ લીધું છે અને ડુંગળીએ લઈ લીધી, ખારીયું લઈ લીધું.
વહેલા જમીએ એટલે વહેલી ભૂખ લાગે ને.
બને ત્યાં સુધી દહીં રાત્રે એવોઇડ કરું છું. એનું કારણ છે કે નાનેથી મોટો છે ને મારા જૈન મિત્રો સાથે થયો છું, એટલે એ જરાક કહેતા કે દૂધ, છાશ ને દહીં હંજા પછી નહીં. લગભગ બને ત્યાં સુધી ન ખાય, પછી એવું હોય તો ખાય લઈ, પ્રોફેશનલ લઈ ટૂંકમાં એમ આપણે હાલે. ચાલો, મેડમ પણ બેસી ગયા છે.
ચાલો બધાય થેપલા જમવા.
અને થેપલામાં જમવામાં છે ને સૌથી મોટામાં મોટો આનંદ એ આવે કે કાયમ એમ લાગે કે આપણે બહાર ગયા છીએ, કારણ કે મેક્સિમમ ગુજરાતી છે ને જે લોકો બહારગામ જાય ને ત્યાં થેપલા એને જોઈએ અને કાં લેતા જાય ને કાં ત્યાં ગોતે. ચાલો, તો હું આ ભોજનની મજા માણું છું. મિત્રો, સવારના પોરમાં નાસ્તામાં જમવા માટેની સરસ મજાની પૂરી પણ તૈયાર કરી છે આપણા માટે. એ પણ તમને ટેસ્ટિંગ કરીને બતાવી જ દઉં, કારણ કે અત્યારે જ બતાવી દઉં, સવારના તો ખાવાની જ છે.
સવાર લગી રહેવાય નહીં ને બાજુ કા.
હમ
કેમ છે?
આવું આવું સરસ સરસ છે ને કંઈક નવું નવું થતું હોય મારી ઘરે, મજા આવે, ટાઈમનો ટાઈમ પાસ થાય અને કંઈક નવું ખાવા મળે. સરસ થઈ જાય, એકદમ ક્રિસ્પી થઈ જાય. Thank you very much.
Welcome. મેથીનો ટેસ્ટ સરસ આમ પૂરીમાં આવે ને એટલે મજા આવે,
હમ મસ્ત સેજ કડવો મસ્ત સ્વાદ આવે છે, જે ખાવાની મજા આવે.
સરસ લાગે.
ચાની અરે ઓર જામે આ
એટલે હમણાં તમને રોજ થેપલા મળશે સવારમાં. એ જ થયું ને, મેથી વાળું પૂરી ને થેપલા.
પૂરીને થેપલા ભાઈ. Thank
મેં કીધું કે આજ કે છે કે આજે મેથી મેથી જ કર્યું એ બધું.
મેથી ડે થઈ ગયો મિત્રો અમારે.
મેથી ડે થઈ ગયો.
મિત્રો, વાગી ગયા છે રાતના સાડા દસ અને આ ટાઈમ છે તમારી પાસેથી વિદાય લેવાનો. આશા રાખી છે કે આજની આ વાત અને આજની આ ચીજ તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઈક કરજો. અને હા મિત્રો, જાતા જાતા મળે જ્યાં લાગણીના ખજાના, સંબંધ તો મને એ જ લાગે મજાના. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો મિત્રો. તમે અમારા પોતાના છો એટલે કહી છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ
સ્વસ્થ રહેજો.
નમસ્કાર સાહેબ.
નમસ્કાર.